જંબુસર વણકર સમાજ દ્વારા વણકર દિવસની ઉજવણી કરવામાં આવી. જયવીર મેઘ માયાજી. પહેલી ઓક્ટોબરના રોજ જંબુસર વણકર સમાજ દ્વારા પ્રથમ વખત વણકર દિવસની ઉજવણી ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં આંબેડકર મોહલ્લા હરસિદ્ધિ માતા મંદિર પટાંગણમાં કરવામાં આવી, જેમાં નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ, પાર્થ ભાવસાર છપ્પન છત્રીસી બાણું કામ વણકર સમાજ પ્રમુખ ઈશ્વરભાઈ જાંબુ, ચંદ્રકાંતભાઈ જાંબુ સરિયા, પ્રમોદભાઈ જાંબુ, બિપિનભાઈ પરમાર, બાબુભાઈ ચાવડા, હરીશભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિતો દ્વારા જણાવાયું હતું કે ગુજરાતમાં બે હજાર બારથી પાટણ, મહેસાણા સહિતના જિલ્લામાં વણકર દિનની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે ચાલુ સાલના પહેલી ઓક્ટોબરના રોજ વણકર દિનની ઉજવણી કરવાનું વણકર સમાજના યુવાનોએ પ્રારંભ કર્યો છે. વણકર સમાજને નાનું મહાજન તરીકે પણ ઓળખાય છે. વણકર સમાજના પ્રથમ ક્રાંતિકારી પુરુષ વીર મેઘ માયાજી થયા હતા અને પહેલાના સમયની વાત કરી વણકર સમાજ એટલે કે શું, તેઓ ક્યાંથી આવ્યા, તેમનો મુખ્ય વ્યવસાય શું હતો? વણકર સમાજના કામને લઈ દરેકે તન ઢાકેલા છે. આ સમાજ દરેક સમાજ સાથે તાણાવાડાની જેમ જોડાઈ જાય છે. એક વણકર નેક વણકર, શ્રેષ્ઠ વણકર કહેવાય છે. આ સહિત વીર મેઘ માયાજીના જીવન ચરિત્ર પ્રસંગોની સુંદર ઝાંખી કરાવી હતી અને ઉજવણી પ્રસંગે શિવપ્રસાદ જાંબુ, કમલેશભાઈ પરમાર, ડોક્ટર રાહુલજી સહિત મોટી સંખ્યામાં વણકર સમાજ ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.
ત્રણસો વર્ષ પહેલા ને ત્રણસો વર્ષ પહેલા પાટણથી અહીં આવેલા અને અહીંથી ઉમર ગામ સુધી એમણે આખો સમાજ ઊભો કરીને વણકર, અને સંસ્કૃતમાં વણ એટલે વણવું, કર એટલે હાથ. જેણે ભગવાન કૃષ્ણના કપડા પણ સીવેલા, આવું શાસ્ત્રમાં લખ્યું છે. ભગવાન કૃષ્ણનો જન્મ થયો ત્યારે ક્યાં આવી ફેક્ટરીઓ હતી? નહોતી. અને એ કપડા પૂરો પાડતો એ આપણો સમાજ હતો, વણકર સમાજ. ભગવાન કૃષ્ણનું પહેલું બાળોતિયું કે આપણે શું કે, જેને લગ્ન કર્યા હોય એને ખબર હોય, એને શું કે, બહેનોને ખાસ ખબર, બાળોતિયું કે ને, હા બાળોતિયું કે શબ્દ બરાબર નથી. એ બાળોતિયું ભગવાન કૃષ્ણને વણકર સમાજે અર્પણ કરેલું.
મેઘમાયા જય વણકર. આજરોજ જંબુસર તાલુકાની અંદર વણકર સમાજ દિનની ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકાના આગેવાનો, વડીલો અને યુવાનો દ્વારા આજરોજ જંબુસર આંબેડકર મોહલ્લો સૌગણ સોસાયટી જંબુસર તાલુકાના યુવાનો દ્વારા આ વણકર દિવસની ઉજવણી કરવામાં આવી છે અને આવનારા દિવસોની અંદર વણકર દિવસની ઉજવણી ભવ્ય કરવામાં આવશે એવી અને જે લોકો ઉપસ્થિત થયા એમનો આભાર માનીએ છીએ.